અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના સેમિનાર હોલમાં દિલ્હી સ્થિત best way publications private limited દ્વારા હિન્દી શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનો વિષય આધુનિક પરિપ્રેક્ષ્યમાં હિન્દી શિક્ષણ હતો. બેસ્ટ વે પબ્લિકેશન્સના જીતેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સીબીએસઈ અને ગુજરાત બોર્ડના 50થી વધુ શિક્ષકોએ સેમિનારમાં હાજરી આપી હતી અને હિન્દી ભાષા પર પોતાના વિચારો શેર કર્યા હતા. દિલ્હી પબ્લિક સ્કૂલ બોપલના સિનિયર શિક્ષક અનુરાગસિંહ સેંગર અને દિલ્હી પબ્લિક સ્કૂલ ગાંધીનગરના હિન્દી વિભાગના વડા ડોક્ટર ઉર્મિલા વિશ્વકર્માએ દેશના વિકાસમાં હિન્દી ભાષાની ભૂમિકા પર ચર્ચા પણ કરી હતી. શિક્ષકો માટે એનઈપી અંગે એક વર્કશોપ પણ યોજવામાં આવ્યો હતો.
Name of Bharuch district and आज हम यहाँ अहमदाबाद मैनेजमेंट एसोसिएशन के सेमिनार हॉल में उपस्थित हुए हैं एक पब्लिकेशन को लेकर के, जो कि बेस्ट वे पब्लिकेशन नाम ही नहीं है, सचमुच में बेस्ट है। जब हमने अंदर झांकी इस बुक के अंदर, तो बहुत सारी चीज़ें ऐसी दिखी मुझे, जैसे TPR, total physical response. Total physical response किसे कहते हैं कि सारे बच्चे जिस तरह से कि एक नाम आपने सुना होगा बैक बेंचर, तो इस पब्लिकेशन में ऐसी एक्टिविटी दी गई है कि सारे बच्चे एकत्रित होकर के और एक्टिविटी कर सकते हैं और अपने कार्य क्षमता को, कार्यशैली को आगे बढ़ा सकते हैं।